રોજગાર કચેરી વડોદરા દ્વારા આઠ નવેમ્બર અને બાર નવેમ્બરના રોજ રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને પીએમ ઇન્ટર્નશીપ યોજના અંગે કેમ્પ યોજાયો હતો. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની નિયામક રોજગાર અને તાલીમ કચેરી ગાંધીનગર હસ્તકની વડોદરા જિલ્લામાં બે રોજગાર કચેરીઓ આવેલ મદદનીશ નિયામકની કચેરી તરસાલી દ્વારા તારીખ આઠ નવેમ્બર અને બાર નવેમ્બરે કુલ બે ટેકનિકલ અને નોન ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવાર માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો, જેમાં ત્રણસો વીસ જેટલી વેકેન્સી માટે પંદર નોકરીદાતા હાજર રહ્યા. બસો પંચ્યાસી ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા, જેમાંથી એકસો બત્રીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. ભરતી મેળામાં રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ દ્વારા ઉમેદવારોની પીએમ ઇન્ટર્નશીપ યોજના હેઠળ તારીખ પંદર નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરવા તેમજ અભ્યાસ પૂર્ણ કરેલ ઉમેદવારોને પગાર અને નોકરીના સ્વરૂપ જોયા વગર રસ અને રુચિના સેક્ટરમાં જોબ શરૂ કરવા અને પોતાનું બેસ્ટ આપીને કારકિર્દીની શરૂઆત માર્ગદર્શન આપ્યું હતું. તેમજ વિદેશમાં રોજગાર અને શિક્ષણ માટે સેલ્ફ લીગલ માઇગ્રેશન કરવા તેમજ સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા યુવાનો માટેની ફ્રી નિવાસી તાલીમ યોજના તેમજ રોજગારની શોધ માટે રોજગાર કચેરીના અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવા જેવી ફ્રી રોજગારલક્ષી સેવાઓ તેમજ કાઉન્સેલિંગ તેમજ માર્ગદર્શન સેવાઓની ફ્રીમાં વધુમાં વધુ લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આગામી તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ, તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી મેળાઓ યોજવામાં આવશે, જેનું સ્થળ, સમય અને તારીખ તેમજ કેવા પ્રકારની વેકેન્સી છે તેમજ ભરતી મેળામાં ભાગ લેનાર નોકરીદાતાની વિગતો જોવા માટે અનુબંધમ portal W W W dot Anubandham dot Gujarat dot government dot in અને N C S portal W W W dot N C S dot government dot in પર ફ્રીમાં રજિસ્ટ્રેશન અને લોગિન કરીને અપકમિંગ જોબ ફેરની વિગતો મેળવી શકાશે. તેમજ બંને પોર્ટલ પર સરકારી અને ખાનગી ક્ષેત્રના નોકરીદાતા અને તમામ ટેકનિકલ અને નોન ટેકનિકલ લાયકાતના અનુભવી અને બિન અનુભવી ઉમેદવારો ભરતી મેળામાં ઓનલાઈન અને ઓફલાઈન પાર્ટિસિપેટ થઈને તેમજ ઓનલાઈન જોબ પોસ્ટ કરીને અપ્લાય કરીને ફ્રીમાં રોજગાર સેવાઓ લાભ લઈ શકશે. વધારે માહિતી માટે મદદનીશ નિયામકની કચેરી, I T C building, I T I campus, Tarsali તેમજ યુઈબી ચમેલીબાગ યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં, કમાટીબાગની સામે, વડોદરાનો રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
ઝૈદ શેખ છે. મેં વડોદરામાં રહું છું. મેં ડિપ્લોમા મેકેનિકલ કર્યો છે. મેં અનુબંધન પોર્ટલ પરથી રજિસ્ટ્રેશન કરાયો હતો.
મને ખબર પડી કે અહીં તરસાલી રોજગાર કચેરી છે, ત્યાં બધી કંપનીઓ આવવાની છે. ત્યાં મેં ટેક મહિન્દ્રા કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યો, મેં સિલેક્ટ થઈ ગયો છું. તો મેં આ રોજગાર કચેરીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી જોબ લાગી ગઈ છે.
હું ધર્વ રાઠોડ વડોદરાનો છું. ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે અને મેં રોજગાર કચેરીમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અહીંયા, અને જાણવા મને મળ્યું હતું કે આજે ભરતી મેળો છે, તો અહીંયા હું ઇન્ટરવ્યૂ આપવા આવ્યો હતો અને ચાર પાંચ કંપનીમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને એમાંથી મારું અતુલ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ શોર્ટલિસ્ટ થયું છે અને મારે સેકન્ડ રાઉન્ડ માટે એ કંપનીમાં જવાનું છે અને મેં આ ઓપોર્ચ્યુનિટી માટે રોજગાર કચેરીનો આભાર માનું છું.